Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે પોણા દસ. આજે પોણા દસે વારો આવ્યો છે, કારણ કે આજે સવારનો વરસાદ ચાલુ છે. એટલે જો બધું મસ્ત વાતાવરણ છે, જો ચાલુ જ છે વરસાદ. અત્યારે થોડો ધીમો પડી ગયો, બાકી કન્ટિન્યુ ચાલુ છે આજ સવારથી. મસ્ત વેધર થઈ ગયું છે આજ. જો વાદળે તો એકદમ કાળા ડિબાંગ થઈ ગયા છે. અને મમ્મી ને પપ્પા બાર હોલમાં કાનાને રમાડે છે. જોઈએ હવે ભાઈ શું કરી રહ્યા છે. આપણે કાઢવો છે મોસંબીનો રસ, પછી પાણી. જણ્યા દીદી રમાડવા આવી જ કાનૂને કાઢ દીધું. હે, ક્યાં છે દીદી?
પ્રાશિવ, પ્રાશિવ, સમજો, આ શું છે?
હા, દીદી રમાડે છે.
સમજો તો આ શું?
જો તને શીખવાડે છે, જો એને વળી પાછું પોપ પોપ પોપ
દીદી શું કરે લે,
લે.
દીદી જો રમાડે, જો બતાવે, જો
આલે જો,
જો આમાં આમાં તને બતાવે, જો આમાં જો વટાણા છે, બ્રિંજલ છે, જો કેવું રમાડે જો.
જો દીદી બતાવે, જો જો
હા, એ હું એવું મોઢું બીજી ભાતનું કરે છો કેમ? હે,
મને એવું આવડે છે કે ત્રણ આંખે જોતો પડે, ત્રણ આંખે, ત્રણ આંખે જોતો શેણી આમ આમ
લે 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 લે.
આ શું છે?
કરી
દીદી હામું જોતો, દીદી હામું કેમ જોતો તો હમણાં તું? દાદા, ઈ દાદા.
કુચુ કુચુ કુચુ.
શ્રેણી કે પોપેટ આમ દબાવી દે કે
લાવ,
જો શ્રેણી, શ્રેણી આમ કરી દે જો મૂક અહીંયા છે ને બધા પોપીટ ને આવી રીતે પેલા છે ને આવી રીતે બધા કરી નાખ, પછી છે ને ઊંધું કરીને એને આપીશ ને એટલે જોજે ઈ રમે.
જો જો
જો જો દીદી કરે છે પ્રાશિવ, જો શ્રેણી દીદી કરે,
આ કરે જો બેટા, જો
જો હમણાં તને આપશે હો, આખું કરી નાખે ને એટલે
એને દાદા સરસ આજા દાદા છે
એમ. લાય જો બસ એટલું રહેવા દે. બે જા, બે જા, બધા ફોડ નાખ, બે જા નીચે. હા, ફોડ નાખ બધા. જોજો, હા, એક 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 આંગળી બસ કે
અને આમ આમ કરે
ઝીણી ઝીણી ફોડ નાખ બધા. હવે ક્યાં છે બાકી? હજી ઘણા બધા છે, ફોડો.
બસ
અરે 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 વાહ.
થોડીક ધીમે ધીમે ને
હા હા, હજી છે પણ છે દીકો, ફોડ નાખ બધા, કમ્પ્લીટ કરો.
છે જો
ચાલો ચાલો, આ બધા કોણ કરશે?
જો ક્યાં
કરો. હા,
હમ
પછી એક કોઈ ને મમ્મી ઈ એને દેખાઈ જાય છે એમ.
બાકી રહી ગયું છે,
આજે શ્લોક નથી બોલવાનો.
બોલવાનું છે ને.
બોલવાનું છે ને. જો જો બધા થઈ લે, હવે ઊંધું કરી નાખ,
જો બધું થઈ ગયું. લે
લાવો, પાછું કર દો.
હવે કરી નાખ ઊંધું.
હવે કર દીદીને કે હવે ઊંધામાં એને નથી ફાવતું મમ્મી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સમ દુઃખ સુખ ક્ષમી.
સરસ. જો એ એ
બાહુ ભૈલા
રાધે રાધે.
જે જે કરીને પડે જે જે કરો દીકો.
જે જે.
જે જે.
અરે વાહ, એ બા, અલ બા બોલાવે તમને.
બબા બબા.
ક્યાં છે દીદી?
ના.
મીઠું મીઠું દીદી એમ કહેવાય. શું કહેવાનું?
ચુદી જાવ કરે કામ ચપ્પલ કરે.
જો દીદી, શું કહેવાનું?
લાય કે લાય કે તો લાવ.
હમ.
ઉભો કર દો કર દો.
આખું કરી દેવા દે તો તને મજા આવે. નીચે રાખીને કરીશ ને તો જ રહે શ્રેણી. કાંઈ નહીં, હાલો દઈ દે દઈ દે, નહીતર પાછું ફટકશે. બે જા જલ્દી નીચે. જો બધા ફોડ નાખ્યા, ઓલી કરી દીધું તમે હાથમાં લઈને ફોડ નાખ્યા. અય દાદા બોલો ઓલો જો પ્રાશિવ એ એ વહી ગયો,
હા.
રહી ગયું માતું. પ્રાશિવ એવું કરે છો
પોતે રમું છું કે
હે કાનો? તો ગુડ મોર્નિંગ પપ્પા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, અવાજ ઊંચો હશે તો અમુક લોકો સુધી પહોંચશે, પરંતુ વિચારો ઊંચા હશે તો ઘણા લોકો સુધી પહોંચશે.
હા, સાચી વાત છે. કાનું હસવાનું તારે?
નીચે લો,
હે દાદા સુવિચાર કીધું, તારે હસવાનું નથી? એને તો ઓલા પોપીટમાં જીવ છે.
દબાવો દબાવો દબાવો.
કાકાનો ડાન્સ કરશે.
એક number
Dance disco disco disco.
સુંદર ડિમ્પલ ચાંદ દેખ
એટલે પકડવા જાય.
હા ને ઓલી ડાન્સ કરે ને એને પકડવા જાય. લે ન્યા હું પણ એને પગમાં છે.
હવે તો નીકળવું. કામ ડાન્સ કરો કરો કામ કરો કરો.
એ જોજો માર કાનો ડાન્સ કરશે. એ કર્યો એક નંબર તુજે કંબર.
મગ ના તો ક્યાં
તુજે ચાલ શેકી શેકી આજ સુંદર તુજે ડિમ્પલ તુને ચાંદ દેખી હાલ.
એ હવે ગયા તુજે કંબલ. તું દીદી બે ડાન્સ કરો. હાલો પ્રાશિવ, દીદીને કે ડાન્સ કરો. ચાલો ઓલીને ધરાહાર બે પગ ઓલા કરાવીને વચ્ચેથી નીકળવું હોય.
એટલે એટલે શ્યામ જાય છે પગ પાસે.
ક્યાં છે દીદી? પ્રાશો તો જો હમણાં કે ભેગા કરી નાખ તો શ્રેણું. ઉભા રે ઉભા રે, નીકળી જવા દે. એ આ એક નંબર તુજે કંબલ.
તુજે કમ તુજે ચાંદ શેકી શેકી
લે જો. હા હા, disco disco Prashiv, disco disco. એ ડિસ્કો કાના ડિસ્કો. દીદી જોઈ પાછા હારો હારો મારે.
જાઓ.
હા ગોળ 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 ટમેટું, નદીએ નાવા જાતો, ઘી ગોળ કરતું તું. એ દાદા,
દાદા છે, બા છે, શું કહેવાય બા? બા ને દાદા બે.
હવે તું ડિસ્કો કર એટલે દાદા આવે. જોજો કાનો ડિસ્કો કરશે. એક નંબર. તો જો અહીંયા બપોરની રસોઈમાં આપણે બનાવ્યા છે મગની દાળ અને ભાત બનાવ્યા છે અને મગના ચીલા બનાવવાના છે ને. તો જો એનું રાત્રે મગ પલાળી દીધા હતા, એની અંદર નાખ્યું છે આપણે લીલું મરચું, ટમેટું, કાંદું, આદુ, લસણ બધું નાખીને પીસી નાખ્યું છે. ધાણા અને પાલક બે નાખવાનું છે. મસ્ત મજાનું ને મીઠું નાખીને મસ્ત ચીલા ઉતારવાના છે આપણે. ફોર બેબી માટે, ડાયટ માટે, બધા માટે એ બહુ સારું. અને અહીંયા જો આપણી મગની દાળ બને છે અને અહીંયા ભાત બને છે. મગની દાળ ને ભાત જ છે આજે, રોટલીને કેન્સલ. તો ચાલો જેને મગના ચિલ્લા ખાવા હોય મગના ચિલ્લા ખાવા ચાલો, અને મગની દાળ ને ભાત એટલે મગ ભાત ખાવા હોય મગ ભાત ખાવા ચાલો. તો જો આપણે અહીંયા મગના ચિલ્લા બનાવવાના છે ને, અંદર પાલક અને ધાણા નાખી દીધા છે અને એ એક જ નાખવાનું બાકી હતું, આગળ કીધું ને એમ. તો ચાલો આપણે જો અહીંયા તેલ મૂકી દીધું છે લોઢીમાં, સેજ અમથું ગરમ થઈ ગઈ છે. આવી રીતે નાના નાના મસ્ત ઉતાર લેવાના. કાનૂન ખાવાના છે. કાનૂનને દેવા ગયા હતા આજે રસી, કા મમ્મી?
હા,
આજે રસીનો સમય હતો, કાનૂન વેક્સિનેશન અપાયું.
બિચારો આ છેલ્લું છે, હવે નહીં બચારે ઇન્જેક્શન આવે.
હા હા, હવે પૂરું. તો ચાલો હવે આ ઉતરી જાય ને ચિલ્લા પછી બતાવો. આવી રીતે જો નાના નાના ઉતારવાના, સરસ મજાના. જો ઉતરી જાય એટલે બતાવું કેવા બને છે ચિલ્લા આપડા. બરાબર ને મમ્મી?
હમ, મસ્ત બનશે.
મસ્ત બનશે તો વાંધો નહીં.
હમ.
હમ ઉઠલી તો જશે.
હમ.
તો ચાલો હવે બની જાય પછી બતાવું. તો જો આવી રીતે પુડલા જેમ નાના નાના ચિલ્લા જો આપણા મસ્ત થઈ ગયા છે. એ કોને કોને મગની ચિલ્લી ભાવે, જો એટલા મસ્ત બન્યો ને. તો રેડી થઈ ગયો જો આપણો ચિલ્લુ. જો તમે ડાયટિંગમાં ખાઈ શકો, બાળકોને સારા, વૃદ્ધોને પણ સારા, બધાને સારા. મગ બધાને સારા. મગ લાવે પગ કહેવાય છે ને, એવી કહેવત છે ને મમ્મી, મગ લાવે પગ.
હા.
તો ચાલો બધા મગના ચિલ્લા ખાવા.
તો જો અહીંયા વાગી ગયા છે સાડા ચાર, હા સાડા ચાર ને પાંચ થઈ ગઈ, દસ થઈ ગઈ છે ઉપર.
જો જો
અને પ્રાશિવભાઈને છે ને આજે મુકાવી છે વેક્સિન, એટલે ભાઈ થોડાક રહેતા નથી, દુખે જ ભાઈને. જો અહીંયા સુવડાવ્યા છે, મસ્ત ગોદડી પાથરી છે અને સૂતો સૂતો ટીવી જોવડાવીએ છે, રમે તો એમ પાછો રેમા કરે છે મમ્મી.
એમ રમે છે, વાંધો નથી, પણ ક્યારે દુખતું રામ જાણે છે.
હા, પણ ક્યારેક દુખવા આવે ને ત્યારે રોવા માંડે.
હા,
કાકાનો હું થયું કાનો?
આમ જાય આમ જાય ને
તો જો અમારે ભાઈ મસ્ત આરામ પોઢી રહ્યા છે, અહીંયા જ્યુસ છે, પી લીધું થોડુંક અને હવે જો જોવે છે ટીવી.
ત્યારે લગાવ્યું છે ઘડી ઘડી પીસ.
કાકાનો ક્યાં સુઈ સુઈ ક્યાં મારી માર કાનાને?
ડોક્ટરની લગાવી સુઈ.
ડોક્ટરને લગાઈ સુઈ, ચૂહા બોલા ઉઈ ઉઈ ઉઈ. તું કેવું બોલ્યો તો કાનો? એમ બોલ્યો તો? અરર નહીં લ્યો, કાનો એમ રોયો તો, બહુ રોયો તો, આહુડા તો આખી આંખું ભરાઈ જાય ને.
આવું આવી ગયો. આ આખી આંખ જો ને તો આખું સલકાઈ ગઈ આખું.
હે કાનો,
પપ્પા દવા આવી કે આ કાકા દવા પગ પકડી રાખો એમ.
કાકા વળી જોઈએ કા?
હા, તો પપ્પા કે
પપ્પા પપ્પા જોઈએ કે રહી વળી એટલે.
નવો પડાવ્યો તો
હા પપ્પા કે મેં કીધું હાલો, મેં કીધું કે હું બહાર ઉભો રહું.
હે કાનો? ઓ
કે મેં પગ પકડો એક ને એક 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 તો હાથી પકડે છે, એક બે દબાઈ રહ્યો એક હાથ.
પગ પકડો
હા, કેટલા આપ્યા ઇન્જેક્શન?
પછી બે આપ્યા ને એક ડોઝ આપ્યો.
મોઢામાં પાયું.
હા,
હું શું થાય છે? ક્યાં સોમ કરી દીધું મારી બચ્ચીને? હાય ગાંડી દીદી, હવે આપણે હવે પૂરું થઈ ગયું. દીકુ ન્યા દુખે, ન્યા જો ને પગમાં દુખે છે બિચારાને.
ના દુખે છે.
એક પગમાં આપ્યો, હાથમાં નથી વાંધો, હાથના ઇન્જેક્શન હળવા હોય.
હમ રાતમાં આવી છે આવી.
હું દાદા જો દાદાને બોલાવે છે ઉપરથી, દાદા મારા કાનાની રક્ષા કરવા આવો એમ કે.
હા, દાદા બોલા બેટા. હા, રક્ષા કરે છે મારે.
હેન કાનો દાદા અહીંયા આવો કે
હવે રોજ જો દાદા તને બેટા મારો દીકરો શું કરે છે?
કે બચ્ચી દાદા મારા કાનાને જો દુખે છે આવો કે કે મન દુખે છે દાદા, ભૂ ભૂ પી લે.
તો ભૂલ માં દીકરો તો ભૂ ભૂ બેટા ભૂ એ માં દીકરો તો ભૂ ભૂ
સોજી ગયું છે બિચારાને પગમાં મમ્મી,
થઈશ. મેં જોઈને થઈ જાય ગોટલું થાય છે.
એ થઈ જ જાય.
કેટલા દી વિકાસ ખબર છે ને? પછી
હા એ પછી વાર લાગે, ઓલું બરફ ઘસવાનું કે ઈ. અત્યારે તો વાતાવરણ એટલું ઠંડુ છે ને તો એને બિચારાને ઠંડુ એટલું લાગે એમ કપડું રાખીને જ તોય કરવું પડે.
મેં તો તોય મેં આ કપડું લાગીને મેં આમ ફરતું, હા, તો મેં એટલું લગાવીને કર્યું. બહુ દુખતું હતું બિચારા.
જો સૂતો છે અત્યારે
મેં લાય થોડું લોહી ભેગું થઈ ગયું, હરખું થઈ જાય ને એમ.
ક્યારે ક્યારે કરતો હળવું થઈ જાય, હળવું થાય.
એમ પાછા હાલે ને એવું બધું કરે, પણ મન થાય ને ત્યારે
બહુ, હા, બપોરે બહુ રોતો હતો, ઉઠીને ઘડી કે રહેતો જ નતો,
તો એવું છે. જો અમારા ભાઈને વેક્સિન આપી છે, સુમ કરી દીધું સુમ કાકાનું.
થાકી ગયો. અને આ લાડનું છે બિચારા એટલે
હા એક દાંત તો આવી ગઈ સુપલી. હવે આ દાંત જો ને બિચારાને ઈ હેરાન કરે છે.
રાખી છે ને, આ રાખી હેરાન કરે છે. અરે પડખે રાખશે.
હા ઈ ઓલી અણી વાળીઓ રાક્ષી હોય ને.
હમણાં ઉપાય નથી.
હા હા, તો
હવે કઈ ટેન્શન, હવે પછી તો ઓલું નહીં આવે ને ઇન્જેક્શન ક્યાં આવશે?
હવે ઇન્જેક્શન નહીં આવે, હવે
આવી જશે નહીં, એ વિટામિન ડોક્ટર કીધું.
ડ્રોપ્સ જ આવશે. હા એટલે હવે અમારે કાનાને પૂરું વેક્સિનેશન નો પ્રોગ્રામ કા દીકો હશે.
હારું દાદા, દાદા, દાદા અહીંયા બેસજો ભાઈ. હા, આવે છે, આવે છે અહીંયા.
દાદા
અમારી પાસે દાદાનું બહુ.
જો આવ્યો દાદા, જો આ બેઠા.
ચાલો તો હવે છે ને રસોઈ પાણીનો ટાઈમ થયો છે. શું બનાવશું રસોઈમાં?
દૂધી.
દૂધી કી સબ્જી કે દૂધી કા સૂપ?
દૂધી આવે તો દૂધી ખાઈને તો બુદ્ધિ આવે.
ઠીક.
તાસ તું શું પીવો તો પીજે, દૂધી ઘણી મોટી છે આમ.
ના ના, મારે નથી પીવો તો કહું છું. તો ચાલો બનાવી નાખીએ દૂધીનું શાક ને રોટલી. રોટલી કે રોટલા?
રોટલી, પપ્પાને રોટલો ભાવે છે.
ચાલો પપ્પાનો રોટલો, મા દીકરા બેની રોટલી બનશે. તો ચાલો મળીએ રસોઈ કરીને પછી.